બિલખા તાલુકાના નવા ગામના યુવાન સિદ્ધરાજ ખુમાણે cisfની તાલીમ પૂર્ણ કરી વતન પરત ફર્યા. ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું ભવ્ય સ્વાગત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જુનાગઢથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, બિલખા તાબાના નવા ગામના ફૌજી યુવાન સિદ્ધરાજ ખુમાણે cisfની કઠોર તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી હાલમાં તમિલનાડુના તિરુચિરાવલ્લી ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે પોસ્ટિંગ મેળવી નવા ગામનું ગૌરવ વધારી ગામ તેમજ પરિવારનું નામ રોશન કર્યું છે. cisf તાલીમ પૂર્ણ કરીને તેમના ગામે પરત ફર્યા બાદ નવા ગામ ગામના નવા ગામ શાળા, ગામ પરિવાર, શાળા પરિવાર તેમજ નવાગામ બિલખા કાઠી સમાજના સંયુક્ત ઉપક્રમે આયોજન હેઠળ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં વતનનું રતન, માતૃભૂમિના રક્ષણ કાજે ભારતીય સેનામાં જોડાઈને પરત વતનમાં આવતા સમગ્ર વિસ્તાર દેશભક્તિના રંગે રંગાઈ ગયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સભ્ય અનકભાઈ ભોજક, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ બિપિનભાઈ ઠુમર, નવાગામ સરપંચ મુળુભાઈ વાડા, તલાટી કમ મંત્રી શૈલેષભાઈ વાંક સહિત ગામના અનેક આગેવાનો, યુવાનો, મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમારોહ દરમિયાન સિદ્ધરાજભાઈને ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમગ્ર આયોજનનું સફળ સંચાલન નવા ગામના યુવાનો, સરપંચ મુળુભાઈ વાડા તેમજ શાળાના આચાર્ય શ્રી ડાકી સાહેબ સહિત તમામ શિક્ષકોએ વિશેષ પ્રયત્ન કર્યો હતો. આ કાર્યક્રમના અંતે પધારેલા મહેમાનો અને શાળાના બાળકોને અલ્પાહાર પણ પીરસવામાં આવ્યો હતો. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, Junagadh.